સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે સુરત, રાજકોટ અને જામનગર સહિત ગુજરાતના અનેક શહેરોમાં ચોરાશી લાખથી આર્થિક છેતરપિંડી આચરીને છેલ્લા સાત વર્ષથી પોલીસને થાપ આપી રહેલા એક રીઢા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. વર્ષ બે હજાર પંદર દરમિયાન કાંતિલાલ રણછોડ તાડા નામના શખ્સે તેના ભાગીદાર ભરત જરીવાલા સાથે મળીને સુરત અને સૌરાષ્ટ્રના લોકોને ટાર્ગેટ બનાવ્યા હતા. આરોપીએ સુરતના કતારગામ વિસ્તારમાં લલિતા ચોકડી પાસે આવેલા જમનાબા કોમ્પ્લેક્સમાં અને ઉધનામાં ઓફિસો ખોલી હતી. તેણે કે પટેલ એન્ડ એસોસિએટ તથા કે પટેલ માઇક્રો ફાઇનાન્સ નામની કંપનીઓ શરૂ કરી હતી. આ કંપનીઓના નામે આરોપીઓએ ભોળા નાગરિકોને લોભામણી સ્કીમો અને ઇનામી ડ્રોની લાલચ આપી હતી. લોકો પાસેથી પૈસા ઉઘરાવીને રાતોરાત ગાયબ થઈ જવાના ઈરાદે તેણે સુરત ઉપરાંત રાજકોટ, જામનગર, કીમ, નવસારી, વીરપુર, લુણાવાડા, ડભોઈ, દેરોલ, હાલોલ, ઘોઘંબા, સાવલી, આણંદ, સલાયા, અંજાર, કચ્છ અને જૂનાગઢ જેવા અનેક શહેરોમાં પોતાની બ્રાન્ચો શરૂ કરી હતી. પંચાવન હજાર રૂપિયા પરત આપવાની લાલચે લોકો ફસાયા અને આરોપી કાંતિલાલ તાડાએ લોકોને છેતરવા માટે એક વ્યવસ્થિત માળખું તૈયાર કર્યું હતું. તેની સ્કીમની વિગતો ચોંકાવનારી છે કે આ યોજના ચાલીસ મહિના માટેની હતી, જેમાં સભ્યોએ દર મહિને અગિયારસો રૂપિયા ભરવાના રહેતા હતા. દર મહિને ડ્રો કરવાનો આવતો, જે સભ્યનું નામ ડ્રોમાં નીકળે તેને સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ અથવા તો ચોપન હજાર રૂપિયા રોકડા આપવામાં આવતા હતા. જો કોઈ સભ્યનું ઇનામ ન લાગે તો મુદત પૂરી થયેલ ભરેલા પૈસા વ્યાજ સહિત એટલે કે પંચાવન હજાર રૂપિયા પરત આપવાની લાલચ આપવામાં આવતી હતી. આ સ્કીમમાં તેણે પાંચસો જેટલા મેમ્બરો બનાવ્યા હતા. પકડાયેલા આરોપી કાંતિલાલ વિરુદ્ધ પૈસાની લાલચ આપી મધ્યમ વર્ગના લોકોની મહેનતની કમાણી લૂંટીને સાધુ બની ગયેલા આ ગઠિયાનો ખેલ આખરે સાત વર્ષે પૂરો થયો છે. હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીનો કબજો મેળવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.